હલો, કેમ છો? તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ડભાણના યજ્ઞ વિશે. તો કે ભગવાન શ્રી હરિએ જ્યારે ડભાણમાં યજ્ઞ ચાલુ કર્યો હતો તે સમયની વાત છે. શ્રી હરિએ ડભાણમાં યજ્ઞ શરૂ કર્યો. વડનગરના એક ભૂદેવ સેવા કરવાની શુભ નિષ્ઠાથી ડભાણ પહોંચ્યા. મહાપ્રભુના દર્શન કરી સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરી. પ્રભુએ પૂછ્યું કે હે ભૂદેવ, તમારી પાસે રૂપિયા કેટલા છે? ત્યારે ભૂદેવે કહ્યું કે મહારાજ, બધું મળીને 500 રૂપિયા છે, પણ એ રૂપિયા મારા હાથમાં નથી, એક વેપારીને ત્યાં મેં વ્યાજે મૂક્યા છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે જે અત્યારે જ વડનગર પાછા જાઓ અને તમારે ઘરે ન જતા અને સીધા વેપારીને ત્યાં જજો, રૂપિયા લીધા સિવાય પાણી પણ ન પીશો. પ્રભુની આજ્ઞા પ્રમાણે ભૂદેવ વડનગર પહોંચી સીધા વેપારીને ત્યાં ગયા અને 500 રૂપિયા માંગ્યા. વેપારીએ જવાબ આપ્યો કે બધું મેળ કરીને સાંજે આપીશ, સાંજે દુકાન બંધ કરું ત્યારે આવજો, મારે તો અત્યારે જ રૂપિયા જોઈએ છે, હું ડભાણથી ચાલ્યો આવું છું, રૂપિયા મળે પછી જ પાણી પીશ, રૂપિયા લીધા સિવાય ઊભો નહીં રહું, આવી મારા ગુરુની આજ્ઞા છે. એટલે કે મહારાજે આવી એને આજ્ઞા કરી હતી. ઊંચે ઊંચે અવાજે ભૂદેવ બોલવા માંડ્યા. પેલા વેપારીને લાગ્યું કે આ બ્રાહ્મણ મારી આબરૂ બગાડશે. આજુબાજુની દુકાનવાળા ઊંચા નીચા થવા માંડ્યા કે આની દુકાને શું ઝઘડો ચાલે છે. આ વેપારીએ દુકાન જઈ 500 રૂપિયા અને એનું વ્યાજ બધું ગણીને બ્રાહ્મણને આપી દીધું. ભૂદેવ પોતાને ઘેર રાત રોકાયા. બીજા દિવસે ડભાણ જવા નીકળ્યા ત્યારે જાણવા મળ્યું કે વેપારીએ કાલે રાતે દેવાળું ફૂંકીને ક્યાંક જતો રહ્યો છે, કેટલાય માણસોના રૂપિયા દબાવી ગયો છે. ત્યારે ભૂદેવને સમજાયું કે મહારાજે મને તરત પાછો કેમ વાળ્યો, મારા રૂપિયા તો મારા ભગવાને બચાવી આપ્યા છે. ડભાણ પહોંચી આ ભૂદેવે 500 રૂપિયાની ગાંઠડી મહારાજના ચરણે મૂકી પગે લાગ્યા. મહારાજે એ ગાંઠડી લીમડીવાળા મૂળજી શેઠને આપતા કહ્યું કે આ પટારામાં મૂકી દો અને તાળું મારી દો. ભૂદેવ, હવે તમે યજ્ઞમાં ખૂબ સેવા કરો અને આરામથી લાડુ જમો. ડભાણના યજ્ઞની પૂર્ણાહુતિના દિવસે સર્વ વિધિ વિધાન પૂર્ણ થયા. જય જયકાર સાથે યજ્ઞ સંપન્ન થયો અને પછી શ્રીજી મહારાજે મૂળજી શેઠ પાસેથી રૂપિયાની ગાંઠડી મંગાવી એ ભૂદેવને પાછી આપતા કહ્યું કે આ 500 રૂપિયા તમારી દક્ષિણા માનજો. હે મહારાજ, ત્યારે ભૂદેવ એ પ્રમાણે બોલ્યા કે હે મહારાજ, મેં તો એ રૂપિયા તમને આપી દીધા છે. પ્રભુ બોલ્યા કે હે ભૂદેવ, અમારે રૂપિયા જોઈતા નહોતા, પણ અમને ખબર હતી કે તમારી મહેનતના રૂપિયા વેપારી લઈને નાસી જાત અને તમે દુખી થાત, એટલે તમને ચાલુ યજ્ઞ તત્કાલિક વડનગરનો ધક્કો ખવડાવ્યો અને તમારા 500 રૂપિયા બચાવી લીધા, માટે આ રૂપિયા તમે સ્વીકારી સુખી થાઓ. હે સજ્જનો, સ્વામિનારાયણ ભગવાન અત્યારે પણ પ્રગટ પ્રમાણ હાજરા હજુર છે. અનેકવિધ વ્યવહારની ઉપાધિઓમાંથી ભક્તોના પોતાના ભક્તોની રક્ષા કરે છે. ભક્તજનોએ પણ પ્રભુની આ આજ્ઞા કાયમ યાદ રાખવી જોઈએ કે ધર્મનું કામ તત્કાળ કરવું અને વ્યવહારનું કામ વિચારીને કરવું. આ પ્રમાણે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં પણ આજ્ઞા કરી છે કે ધર્મનું કામ કોઈ પણ સમયની રાહ જોયા વગર તત્કાળ જ કરી નાખવું અને વ્યવહારનું કામ જોઈ વિચારીને કરવું. જો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.